બાર એમ તો મંદિર બંધ થવાનો સમય બપોરે બારથી ચાર બંધ હોય છે, પરંતુ અત્યારે લગભગ ત્રણેક વાગવાના આવ્યા હોય, અમને ભગવાનજીના દર્શન કરવા મળ્યા. નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરી એકવાર આપણું આપણી યુટ્યુબ ચેનલ પર. અગાઉ આપણી ચેનલના અગાઉના વિડીયોમાં આપણે વડોદરાથી અમદાવાદ નેશનલ હાઈવે પર ફાજલપુર ગામે આવેલા માં મહીસાગર માતાજીના દર્શન કર્યા હતા. હવે ત્યાંથી જ આગળ વધતા જ્યાં હાઈવે ટચ જ અહીંયા શ્રી સત્યનારાયણ નરસંડા ભૂમેલ મંદિર આવેલું છે. તો ચાલો આપણે અહીં આવેલા શ્રી સત્યનારાયણ દર્શન કરીએ. સરસ મજાનું મંદિરનું પ્રાંગણ દેખાઈ રહ્યું છે. અહીંયા વાહનોને અહીંયા બહાર જ પાર્ક કરવામાં દેવામાં આવતા હોય છે. સંતરામ મંદિર દ્વારા સંચાલિત છે. આપ જો અહીંયા આવો તો એક વાતનું ખાસ ધ્યાન રાખજો કે આ મંદિરનો સમય બપોરે બારથી ચાર બંધ રહેશે અને મંદિર ખોલવાનો સમય સવારે સાત વાગે, બંધ થવાનો સમય સાંજે છ વાગે. તો ચાલો આપણે મંદિર અંદર પ્રાંગણમાં પ્રવેશ કરીએ. એવું સરસ સ્વચ્છ મંદિરનું પ્રાંગણ છે. આજુબાજુ એવી ઘણી ખરી સ્વચ્છતા છે, લીલાછમ વૃક્ષો છે અને મંદિર પ્રવેશતા પહેલાં એવા સરસ મજાના એવા ફૂલ છોડ જોવા મળશે. અને થોડુંક જ આ રોડથી સામે ટચ શ્રી સત્યનારાયણ ભગવાનનું મંદિર દર્શન જોવા મળશે. આ પ્રકારનો કંઈ મંદિરનો ગેટ છે. તો ચાલો આપણે મંદિરની અંદર જઈ ભગવાનજીના દર્શન કરીએ. આ શ્રી સત્યનારાયણ ભગવાનના દર્શન કર્યા બાદ ભગવાનની આજુબાજુ પણ અન્ય દેવી દેવતાઓના દર્શન કર્યા બાદ અમે મંદિરની બહાર નીકળી ગયા છીએ. અહીંયા અમને એવું નાળિયેરનું પણ એવું વૃક્ષ જોવા મળ્યું, જેમાં નાના નાના નાળિયેર અત્યારે લાગેલા છે. અહીંયા તમે આવો તો રેસ્ટ પણ કરી શકો છો. સરસ મજાના સુંદર વાતાવરણમાં અહીંયા બેસવાની પણ એવી સારી વ્યવસ્થા છે, જ્યાં તમને પીવાના ઠંડા પાણીથી લઈને સુલભ શૌચાલયની પણ સારી વ્યવસ્થા છે. અહીંનું વાતાવરણ તમને લીલુંછમ અને તમારી સફરનો થાક પણ ઉતરી જાય તેવો અનુભવ થશે.
ચાલો, હવે આપણે આપણી ચેનલના નેક્સ્ટ વિડીયો તરફ આગળ વધીશું. ચેનલમાં અંત સુધી બન્યા રહેજો. નવા વિડીયો સાથે ફરી મળીએ.